હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે એક મારા નવા વ્લોગની અંદર. અત્યારે વાગી ગયા છે સવારના 8 ને છે ને સવારનો ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને ઘણા સમય પછી આપણે વ્લોગ ઉતાર્યો છે. ખીહરનો ઉત્તરાયણનો વ્લોગ આવી ગયો છે, એ તમે ના જોયો તો જલ્દીથી જોતા જાઓ, નીચે આપેલો છે એ ડિસ્ક્રિપ્શનની અંદર. અને આપણે ચેનલ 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 હા, ચેનલ લીધો તો આપણે એક મહિનામાં 1000 સબસ્ક્રાઈબ કરવાનો, હજી થઈ છે 70 સબસ્ક્રાઈબ. આગળના વિડીયોમાં તમે મને સારો સપોર્ટ આપ્યો હતો, 1K પકડી દીધો હતો અને 23,000 શોર્ટ વિડીયોમાં વ્યૂ આવ્યા હતા. એમાં તમે સબસ્ક્રાઈબ સારી લાવી હતી. બાકી છે ને હજી તમારે સપોર્ટ કરવાની જરૂર છે અને આપણે એક મહિનામાં 1000 સબસ્ક્રાઈબ થઈ જાય એટલે ચલ ગીવેવે રાખેલું હતું આઈફોન લેવાનું, એટલે તમારી માટે નહીં, મારી માટે. પછી એવું લાગશે તો તમને કાંઈક ગિફ્ટ કરશું. બાકી કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં અને લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, નવા હોય તો ચેનલને બાય બાય કરી નાખજો. અત્યારે ફેમિલી ટાઈટ બહુ પડે છે ને એટલે તાપા આવી આવ્યા છીએ. જો અમારો તાપ છે ના, અમારો કોમેડીનો માણસ છે, પણ કાંઈ હવે એનું હાલ્યું પણ ન હવે હાલતો નથી, વિડીયો હવે નથી બનાવતો. બાકી તમે અમારા કોમેડી વિડીયોનો જે હોય ને તો શોર્ટમાં દબી દેજો એટલે ના અમારા કોમેડી વિડીયો આવી જાય. અને ટાઈટ બહુ પડે છે ને એટલે ફરજિયાત તાપ કરવો જરૂરી છે અને તાપવું જરૂરી છે. અત્યારે સવારની ટાઈટ તો તમને ખબર જ હોય કેવી હોય એમ છે. તે લેવાય છે કે હાલો, હેપી બર્થડે થઈ ગયો કે?
ડોલા તો આડો નાડો.
હેપી બર્થડે માં આવી ગયા તા ફેમિલી. બાકી અમારા ભાઈ નો બર્થડે છે, જોઈ રહ્યો કે
હા, ફ્રેન્ડ નો હતો બર્થડે. જો તો
બર્થડે મનાવીને બીજો સવારનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ફેમિલી. ને અત્યારે હવે તમને તો ખબર જ છે આપણે રેગ્યુલર શું કરવાના છે ને શું આપણો ધંધો છે. બાકી તો હવે છે ને આપણે આપણા ધંધે હાલ્યું જવાનું છે. તો ગાડીઓ બાડીઓ તૈયાર થઈ ગયું છે અને હવે જવાનું છે આપણે ધંધે. ને બાકી તો આ રાહુલ છે, તમે ન જોયો હોય તો એને જોઈ લેજો, સબસ્ક્રાઇબ કરી નાખજો.
આ કેટલી છે?
હવે તમને મળવી આગળ જઈને, તમને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
કેટલીમાંથી ધારી કરી નાખી.
નવા હોય તો સબસ્ક્રાઇબ ને એક લાઈક કરી નાખજો. બાકી છે ને
ચા પીવો છે મિત્રો? તો મેકલાવું.
આ આપણા વાસણનો કાંઈક ધંધો છે એટલે બતાવે છે. ફેમિલી, હું ઘેરે આવી ગયો છું ને ધંધે પાણીથી. આ છોકરો અરે પોતાનો વિડીયો પાડવા આવી ગયા. આવું કાંઈક લોકેશન છે, અમરેલી બહાર પરાકુમાર શાળા છે. બાકી છે નહીં વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
આ છે ને બહુ છે. ફેમિલી, તો આજનો વ્લોગ આપણો સારો લાગ્યો હોય ને તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો.
તો ખાલી મોઢું જ બતાય.
બાકી છે ને મળશે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.